Rajkot માં મહિલાના હત્યા કેસમાં મોટો ખુલાસો થયો છે. હત્યા પતિએ જ કરી છે અને કેમ કરી છે હત્યા અને કેવી રીતે આખું ષડયંત્ર રચવામાં આવ્યું છે તેની વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot શહેરમાં ક્રાઇમ બ્રાન્ચે મહિલાની હત્યાનો કેસ જે છે ઉકેલી કાઢ્યો છે અને જે ખુલાસો સામે આવ્યો છે તે હચમચાવી નાખે એવો છે. ત્રણ વર્ષ પહેલા લગ્ન થયેલા સ્નેહા આસોડિયા અને હિતેશ આસોડિયાનું લગ્ન જીવન બહારથી સિમ્પલ કપલ લાગતા હતા, પણ ઘરની અંદર રોજ ઝઘડા, શંકા અને બબાલો ચાલી રહી હતી. સ્નેહા છેલ્લા દોઢ વર્ષથી પતિ સાથે રોજ તણાવમાં જીવતી હતી અને પતિ શંકા કરે અને ઝઘડો કરે. ઘટનાના દિવસે પતિએ પત્નીને કહ્યું કે બહાર જવું છે, ચલો જઈએ. અને જ્યારે સ્નેહાએ ઘર બહાર જવાની ના પાડી ત્યારે આ ઝઘડો વધ્યો અને એકબીજાને અપશબ્દો પણ બોલવામાં આવ્યા અને છેલ્લે આ હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. લોખંડનો સળિયો માથા પર મારી હત્યા કરી નાખવામાં આવી હતી અને હત્યા બાદ જે પતિ દ્વારા કહેવામાં પોલીસને કહેવામાં આવ્યું હતું એવી સ્ટોરી રચવામાં આવી હતી કે પત્ની પાણીપુરી ખાવા ગઈ છે અને ઘરે પરત ફરી નથી. જોકે આ કારણ ગળે ઉતરે એવું હતું નહીં અને પોલીસે પતિની પૂછપરછ કરી અને એમાં તેણે કબૂલ્યું કે હત્યા તેણે કરી છે. સાંભળીએ Rajkot પોલીસે ઘટનાને લઈ વધુમાં શું કહ્યું છે.
ગત રવિવારે સવારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વેલનાથપરા વિસ્તારમાં એક યુવતીની મૃતદેહ મળી આવી હતી. પ્રથમ દ્રષ્ટિએ આ યુવતીના માથામાં ઈજાઓના નિશાન હતા. એના ઉપરથી પ્રથમ દ્રષ્ટિએ એવું લાગતો હતો કે એની હત્યા થયેલી છે. માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને additional C P sir Mahendra Bagadiya sir દ્વારા ગુનાની ગંભીરતા સમજી ક્રાઇમ બ્રાન્ચની અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. આ તપાસના કામે મનોજ ડામોર સાહેબ, પીઆઈ શ્રી જાદવ સાહેબ અને પીઆઈ શ્રી ગોંડલિયા સાહેબની ટીમોને ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે હકીકત મળી કે એ જે યુવતી છે, યુવતીના પતિ હિતેશભાઈ છે, એમના દ્વારા જ એમની હત્યા કરવામાં આવેલ છે. બનાવનું કારણ પૂછપરછ દરમિયાન એવું સામે આવેલ છે કે સ્નેહાબેનના લગ્ન ના તરત જ પછી એમના વચ્ચે બંને વચ્ચે અમુક અમુક વસ્તુઓને નાની નાની બાબતોને લઈને માથાકૂટ ચાલતી હતી અને હિતેશભાઈ એના ઘરકંકાસથી કંટાળી ગયા હતા અને સ્નેહાબેન નાની નાની વાત ઉપર એના ઉપર શંકા કરતા હતા, વારંવાર એમને વિડીયો કોલ કરતા હતા અને એને લોકેશન બાબતે પૂછતા હતા અને પોતાના સાસુ સસરા બાબતે ગાળી ગલોચ કરતા હતા. આ બધી વસ્તુઓથી કંટાળીને હિતેશભાઈ તે દિવસે એમને બહાર જમવાનું લઈ જઈ એવું કહીને સ્કૂટી ઉપર બેસાડી બનાવવાળી જગ્યા ઉપર લઈ ગયા હતા અને એના માથામાં લોહાનો એક લોખંડનો સળિયો મારીને એમની મૃત્યુ નિપજાવેલ હતી. એના માથા ઉપર ત્રણ ઘાવ હતા, એક નાક ઉપર, એક કાન ઉપર અને એક માથાના પાછળના ભાગે. એના કારણે એનું મૃત્યુ નિપજેલ.
સાહેબ, પતિ પર શંકા કઈ રીતે પડી? કારણ કે જ્યારે સ્ટોરી અલગ અલગ
એમના પતિ દ્વારા હત્યાનો બનાવ આ પેલો કારિત કર્યા પછી જે મરણ જનાર છે એના ઘરનાઓને સંપર્ક કરવામાં આવેલ હતો કે તમારી બહેન ઘરેથી નીકળી ગઈ છે પાણીપુરી ખાવાનું કહીને અને મળતી નહીં. તો એના પછી આખી રાત એમના સાથે મળીને શોધખોળ પણ કરવામાં આવેલ હતી અને જે એમના પતિ છે એમની સ્કૂટી ઉપર બ્લડના દાઘા મળી આવેલ હતા અને એમના કપડાઓ પર કપડા પર હ્યુમન બ્લડના દાઘાઓ મળી આવેલ હતા. એના કારણે પ્રથમ દ્રષ્ટિયા એના ઉપર શંકા ગઈ અને પછી પૂછપરછ દરમિયાન એમના દ્વારા કબૂલ કરવામાં આવેલ હતું કે એમના દ્વારા જ આ હત્યા કારિત કરવામાં આવેલ છે.
લગ્ન ગાળો કેટલા વર્ષ?
ત્રણ વર્ષનો લગ્નગાળો છે અને લગ્નગાળાના શરૂઆતથી જ એમના વચ્ચે નાની નાની વાતોને લઈને મનદુખ ચાલતો હતો.
સર સર આરોપી દ્વારા સમગ્ર પ્લાનિંગ કરવામાં આવ્યું હતું કે મોબાઈલ છે આ બેન ઘરે મૂકીને ગયા હતા, પછી એક આખી મનગઢંત સ્ટોરી કરી હતી, તો ક્યાંય
આરોપી જે છે એને લાંબા સમયથી પ્લાનિંગ કરેલ હોય એવું હજુ સુધી પ્રાથમિક પૂછપરછમાં સામે નહીં આવ્યો. તે જ દિવસે એને ત્રણ ચાર વખત જે મરણ જનાર છે એમના દ્વારા કોલ કરવામાં આવેલા હતા કે તમે મને બહાર લઈ જવાનો કહેતા હતા સવારે અને હજુ સુધી ઘરે કેમ નહીં આવ્યા, તમે ક્યારે આવશો? તો વારંવાર કોલ કરવાથી અને વારંવાર જે માથાકૂટ ચાલતી હતી એના કારણે એને નિર્ણય લીધો કે આજે એને મારી નાખવાની છે.
એક સીસીટીવી સામે આવ્યા હતા કે જેમાં મહિલા બહાર જતી દેખાય છે, તો એ સમયે ક્યારે ગઈ હતી અને આ ભાઈ છે એ ક્યારે પોતાના ઘરેથી આમ બહાર લઈ ગયો?
એ જે આરોપી છે, આરોપી પોતાના કારખાને ઉપર હતા, તો ત્યાં એની જે વાઈફ છે મરણ જનાર સ્નેહાબેન, એમના દ્વારા એમને વારંવાર કોલ કરવામાં આવતા હતા અને ફોન ઉપર ગાળાગાળી પણ થઈ અને મા બેનની ગાળો બોલી એનાથી એને ગુસ્સો વધી ગયો અને કારખાને કારખાનાથી જ એક લોહાનો સળિયો લીધું અને એમને કીધું કે અમુક સ્પોટ ઉપર તમે આવી જાઓ, પછી આપણે બહાર જમવા માટે જઈએ. અને ત્યાં સ્કૂટી ઉપર બેસાડીને આવા જગ્યા ઉપર લઈ ગયા અને પછી એમના માથા ઉપર વાર કરી એની હત્યા નિપજાવી.
અ, બનાવ સમયે આ જે મહિલાનો ફોન છે એની સાથે હતો, પછી આ ફોન છે એ અ, ઘરે મૂકવામાં આવ્યો હતો એવું કંઈ?
ફોન જે મરણ જનારનો છે એ ડિસ્ચાર્જ હતો, એના કારણે મરણ જનાર ફોન ઘરે જ મૂકીને આવ્યા હતા અને પોણા આઠની આજુબાજુ ઘરેથી મરણ જનાર નીકળે છે, કેમ કે એમના હસબન્ડે એમને બોલાવ્યા હતા અને સવા આઠથી સાડા આઠ વચ્ચે આ બનાવનો સમય છે.
આ બનાવ સમયે જે બે વર્ષનું બાળક હતું એ કઈ જગ્યાએ હતું? પત્ની મૂકીને આવી હતી કે પતિ મૂકીને આવી હતી, તો શું હતું?
એ બનાવ એ બનાવની વખતે એ જે બાળક હતો એમનો બે વર્ષનો, એ આરોપી જે છે આરોપીના માતા પિતા પાસે હતો અને એ એમનો રૂટીન કોર્સમાં મૂકીને આવ્યા હતા. એની પત્ની જે છે બાળકનું ધ્યાન નહોતી રાખતી, એટલે રેગ્યુલરલી એને જે હસબન્ડ છે આરોપી છે એ પોતાના માતા પિતા પાસે જ રાખતા હતા. સવારે મૂકીને આવે ને સાંજે લઈ આવે.
અ, ગુનાના કામે આપણે શું શું કબજે?
હજુ સુધી ડિસ્કવરી પંચનામા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલ નથી, એ લોકલ પોલીસ સ્ટેશન દ્વારા જે આઈયુ છે એમના દ્વારા કરવામાં આવશે.
ઓકે સાહેબ, એક નીતિ બનાવી.
આ બનાવ Rajkot નો છે, પણ સમાજ માટે મોટો પ્રશ્ન છોડી દે છે કે ત્રણ વર્ષ પહેલા લગ્ન થયા થોડા સમય બાદ ઝઘડો, થોડી શંકા ને એટલામાં હત્યા કરી દેવામાં આવે છે. આપણે અવારનવાર જોતા આવ્યા છે કે અને આપણે કહ્યું પણ છે કે Rajkot માં કાયદો વ્યવસ્થા જે છે કથળી રહી છે, લોકો નાની નાની વાતને લઈ હત્યાઓ કરવા લાગ્યા છે. ગુજરાતમાં જે કાયદો વ્યવસ્થા છે લઈ એમાં આપનો શું અભિપ્રાય છે એમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.